Happy birthday, Happy birthday.
Thank you.
Birthday છે એટલે બધા મહેમાન Gift હું ખોલવામાં કેટલી વાર લાગે. પૂજા બેના પૈસા પૈસા થઈ જાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તો મજામાં જ હશે ને હું પણ મજામાં છું ને આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અત્યારે જો સવાર સવારમાં બધું કામ હતું તો કમ્પ્લીટ કરી નાખ્યું ને અત્યારે છે ને અમારા નનકા ભાઈને હેતાંશભાઈને જો આ સારું છે એટલે છે ને અત્યારે અમે ઘોડિયામાં હુરાવી પણ દીધા ને ભાઈ હુઈ પણ ગયા છે. જો જો અટાણે સારું છે. જો કેમ હોતા જો બે હાથ ઓલા રાખીને કાલ દવાખાને લઈ ગયા હા ને તો આજ જો હાવ સારું છે, કેમ કે દવા ને એવું આપ્યું હતું તો દવા પાઈ દીધી એટલે પછી છે ને હાજે તાવ નહોતો આવ્યો. અને હા, બીજે પણ આજ ખુશીનો દિવસ છે એ પણ હું તમને કહી દઉં, કેમ કે આજ છે અમારા પૂજાબેનનો Birthday. હાલો તો બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પૂજાબેન નાહી ધોઈને વહી આવ્યા છે ને અટાણે છે ને તૈયાર થાય છે. એટલે ભાઈ એ હિતાવું ને ભાઈ ના હિતાવું ને. કેમ પૂજાબેન?
હા, જય માતાજીને રામ રામ બધાને.
જય માતાજી. હા, આ શું છે?
શું છે?
શું છે?
શું છે? જન્મદિવસ મારો.
કોનો? હા શું લે તો આ છે ને અમારા પૂજાબેન જો જીન્સ ટી શર્ટ પહેરીને તૈયાર થઈ ગઈ ને અમારા પ્રતિકભાઈ શું કરતા હે? તોય મસ્ત તૈયાર થઈ ગયો. એટલે લે વાહ. હા, બેનનો Birthday છે ભાઈ આજ. હે Happy Birthday તો કે Happy Birthday. એટલે લે વાહ. જય દાદા, લાઈક કરજો. હા, તો આ છે ને અમારા પૂજાબેનનો Birthday છે ને એટલે આ છે ને બધા એમ બહુ ખુશ છે ને આ છે ને હાજે આપણે બધો પ્લાન બનાવવાનો છે. પૂજાબેનનો Birthday છે ને એટલે કા પૂજાબેન વિડીયોમાં જોડાઈ રહેજો, આજ તમને મજા આવશે. ને હું પૂજાબેનને છે ને હું સ્પેશિયલ એક Gift દેવાનું છે, હું Gift દઉં ને એ પણ વિડીયોમાં જોડાઈ રહેજો એટલે તમને મજા આવશે આજે. કા પૂજાબેન, મને તો કહેવાનું ભૂલાઈ ગયું. Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
Thank you, thank you, thank you,
એને મજા આવે છે ઓલાને જા.
thank you.
અને સંદીપ પણ Gift લાવવાના છે. હું Gift લાવે એ તો મને ખબર નથી, પણ આજ છે ને પૂજાબેનના Gift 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 બધા બહુ દેવાના. વાહ વાહ, મારો દીકરો પગે લાગ્યો છે. કાં જવું? એ મારે ન પગે લાગવાનું ભાઈ. એ આ છોકરા કેવું કરે, ઈ મારી પગે લાગે. ભાઈ પગે લાગો. જામ જો 100 વરના થાય ને નોકરી હારી મળે, નકર ધોકા પાટી મળે. આમ જો ઈ પગે લે.
દુખડા તો લ્યો, દુખડા તો લ્યો.
હે હાલો દુખના લઈ લીધા ફૂટા હો. શેને લાટકી જો ઓલા દુખના લઈ જા. આવું છે ભાઈ, અટાણે છે ને નખરા કરે છે. અહીંયા પ્રતિકના મમ્મી જો તૈયાર થઈ ને અમારા નનકા ભાઈ પૂઈ ગયા છે.
Happy birthday.
Happy birthday. આમ જો તારા આટલું આખું પાકેટ ખોળે. આમ જો, આ તો પૂજીના પૈસા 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 પૈસા. હે પૂજી, મારે સ્પેશિયલ Gift છે.
તમે તો આપો આજે.
મેં કીધું જ ખરું, હું તને સ્પેશિયલ Gift આપી હો. હવે અમારા પૂજાબેન જો પગે લાગે બધાને, આજ પગે તો લાગવા જ જાય ને. ઓહો, લે પૂજાબેન તો પૈસા આપી દીધા. હારો વાર મળે એવું કીધું.
તો બીજું શું કહેવું?
ભણવામાં આગળ વધે એમ કીધું ને.
ભણશે તો ઈ તો એના મહેનતથી આગળ વધશે ને.
હા યસ યસ.
ઘરવાળો હારો મળવો જોવે સાસરે.
જો કેવું અમારા પ્રતિકના મમ્મીનું કહેવાનું છે હવે હાજુ છે કા પછી અમારા પૂજાબેન નો આજ Birthday છે.
મારવા ના હોય કઈ.
Birthday માં મારવાનું હોય. તો આજ છે ને અમારા પૂજાબેન નો Birthday છે, તે આમ જો ફૂલખણી, જો ફૂલખણી કે એ લ્યો ઓલા જી જો ફૂલકણી હતી ને ફૂલકણી કરતા બેન ભાઈ અટાણું ફટાકડા પડતા દિવાળીના વધેલા હતા ને. વાહ, આમ જો, આમ જો માથું વાળા છે.
ને ઉંદર નાખી.
વાહ, મસ્ત મસ્ત લે, મસ્ત મસ્ત. એ ભાઈ માથું વળાવે, કેટલી ખબર પડે બોલો. એ માથું વળાવતો કા ના હે ના મૂકે હતા ને દીધો દાંત જો. ફેમિલી અટાણે છે ને અમારા ઘરે આવી જશે મહેમાન અમારા બેન સેતુબેન. કેમ છે બેન, મજામાં ને? તો વાંધો નહીં. તો અટાણે છે ને બેન ને અહીંયા આવ્યા છે હાવડો દેવા ઉતાહણીના કા. હા, ને આમ જો અમારા નનકાભાઈ, એ નનકુભાઈ ફૂઈ આવ્યા હે. હવે નનકુભાઈ ને બધા બેઠા છે, કેમ કે ઓણ છે ને અમારા નનકુભાઈ એટલે હેતાશભાઈ ની છે ને ઘીમ છે, એટલે હાવડો ને દેવા આવ્યા છે ને અમારા પૂજાબેન નો Birthday છે એટલે બધા મહેમાન આવ્યા કે પૂજી? હે હે અમારા પૂજાબેન નો આજ Birthday છે કા? હા, એવું છે. તો જો બેન ને આવ્યા છે તો અટાણે બધા બેઠા છે. આવજો મહેમાન. હા, રોકાઈ જાવ તો. તો એન છોકરાને છે ને હારે ઘીમ છે ને અમારા નનકા ભાઈ ને હારે ઘીમ છે, એવું બધું છે. તો બેન છે ને આગું આવી ગયા, તો બેન જાય છે. અમારે છે ને કેવું હોય કે ભાઈને છે ને બેન હાવડો બાંધે એટલે હાવડો આપે. તો આવી રીતના છે ને હાવડો લેવા જો, આવી રીતના હોય હાવડા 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 ઉતાણીના હાવડા.
આલે પતિ તમારે આવડો.
નહીં પતુનો નથી, તાર મામાનો ને છે. આમાં બીજો આવડો હે, બે આવડે.
ઈ એક મારા મામાનો, એક પ્રતિકના પપ્પાનો.
હા હા, તો છે ને બે ભાઈનો એક એક આવડો આવ્યો છે, એટલે બેનું છે ને એ ભાઈને આવડો આપે, એટલે ઉતાણીમાં જ આપવાનું હોય. તો અટાણે છે ને બેનને એ આવડો દેવા આવ્યા હતા માસીની છોકરીને. ઈ જો આ
જો હવે આ આવો છે, આ હું તો દઈ દઉં.
હે પતુન, પતુન પહેરાવી દે ગળામાં. જો વાહ પતુ વાહ.
લે. પહેરાવું.
અત્યારે તો જો વાગી જશે હાથ ને અટાણે છે ને દિયાતમી જો હે ને અટાણે છે ને સંદીપ ને વહી આવ્યા છે ઘરે અને સંદીપ છે ને પૂજી હાટું Gift લાવ્યા છે. શું લાવ્યા?
તો જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો આપણે મહુવાથી આવી ગયા છીએ ઘરે અને આજ છે પૂજાબેન નો Birthday.
હા,
આપણે મસ્ત મજાનો પૂજાબેન આટલું Gift લાવ્યા છે. કેમ કઈ ગયા પૂજાબેન?
પૂજાબેન માર્કેટમાં.
બકાલ લે.
હા, તો પૂજા હાટું લાવ્યા.
કાંઈ વાંધો નહીં, સુપર હિટ Gift છે હો.
હવે શું લાવ્યા?
એ ન કહેવાય, કહેવાય નહીં.
હે
પૂજાબેન ને આપવાનું છે, તને નથી દેવાનું.
એમ પૂજા હાટું મેં પણ એક Gift તૈયાર કર્યું છે.
આપણે બે એક એક Gift દેવું પૂજાને.
હા, તો છે ને મારે પણ Gift દેવાનું છે ને સંદીપ પણ એના માટે કાંઈક જરૂરી વસ્તુ લાવ્યા છે. તો હવે પૂજાબેન આવે ને મારા બા ને પપ્પા ને બધા આવે ને પછી Gift આપે, કેમ લાગે?
હા, એમ જ હોય ને.
હા, તો અમારા પૂજાબેનનો Birthday છે અને ફેમિલી છે ને એક બીજું પણ એક વાત કહી દઉં તમને, કેમ કે આખરે છે ને અમે કેક લાવ્યા નથી. હાચી વાત ને સંદીપ?
વાતાવરણ નથી સારું, બધા હલવાઈ ગયેલા થઈ,
હા, એમ થાય કેમ કે ભાઈને પણ મજા નથી અને પછી અટાણ છે ને વાતાવરણ હાવ ખરાબ છે ને તો હવે આખરે છે ને અમે કેક લાવ્યા નથી.
શરદી ને ઉધરા ને એવું બધું.
એમના અમે ઉજવશું અને પાર્ટી કરશું. હાચી વાત ને સંદીપ?
ઓ ફેમિલી રસોડામાં દયા કંઈક પ્લાનિંગ કરે છે પ્રોગ્રામની. તો હું પ્રોગ્રામ હાલે છે આજ, તો પૂછી દે મળી ગયા દયા. શું છે, હું વાત છે આજ?
પાર્ટીની તૈયારી
એની પાર્ટી છે આજ ગરમા ગરમ.
મસ્ત મજાની દેખાડું. હું પાર્ટી છે આ દેશી ડોડા,
હા વાહ ફેમિલી વાહ, આજ તો પૂજાબેન ના Birthday માં ડોડાની પાર્ટી હે.
ડોડાની પાર્ટી કરવાની છે.
કેમ કે આપણે ક્યાંક ને ગળું કાંઈ ખવાય એમ નહોતું આજમાં.
આવી રીતની દેશી પાર્ટી કરવાની છે આજે. કા સંદીપ?
હવ
પણ એના હાટું Gift લેવા છે ઈ અનમોલ છે ને.
હવ Gift આપી દેવું ને પછી હમણાં
હા હા
હંધાઈ પગે લાગે, હંધાઈ પગે લાગે. જો કેમ, જો જો મારી દીકરી.
તો અમારા પૂજાબેન નો આજ Birthday છે. કા પૂજાબેન, બાવે હું Gift આપ્યું તું ને?
કઈ નહીં.
કઈ નહીં.
બાને હું દેવાનું? આપણે આપી આપણે હાલો.
લોકો
મારી પાસે શું છે? કાંઈ નથી.
અમે જો Gift લાવ્યા છે તો આ Gift મારું છે.
હાલ આ Gift તારું, આ Gift મારું. હાલો પૂજાબેન, Happy Birthday Poojaben,
જો
Thank you.
Gift સ્વીકારો.
હા, તો આ Gift છે ને, આ Gift મેં લીધું છે, તો હું છે ને પૂજાબેન ને દઉં. કા પૂજાબેન, આમાં અલગ જ છે, મજા આવશે આ Gift તમને જોઈને. સ્પેશિયલ Gift હશે.
લે મારી દીકરો.
Happy Birthday કીધે,
Happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday dear Poojaben, happy birthday to you.
Thank you.
દેશી Birthday.
દેશી Birthday. તાલ્યું તો પાડો, તાલ્યું તો પાડો. કેમ પૂજાબેન? હવે અમારા પૂજાબેન અનબોક્સિંગ કરે. મેં મારું સ્પેશિયલ Gift લાવ્યા ને એનું જો તમને મજા આવશે. ઉતાવળ રાખો ને, Gift ખોલવામાં કેટલી વાર લાગે. હું હે ગિફ્ટમાં? હે
એમાં તોડી નાખવાનું હોય.
સંદીપ અહીં બેઠા. હું મારો Gift આવે, હું આવે સંદીપ મારું Gift?
ત્યાં હું લાવ્યું મને ખબર, મારામાં મને ખબર છે.
એવું છે એમ ને? તો મારું Gift છે ને સંદીપ પૂજાબેન ખોલે છે.
તને
હા, તોડી નાખો, તોડી નાખો.
કોને કોને કરે?
ઓહો, તોડી ફોડી નાખ્યું. ઓ પણ Gift. તો હવે અંદર જો, અંદર શું છે એ જોવાનું છે.
ખોલ ખોલ,
સ્પેશિયલ Gift છે.
સરખું ખોલ તો જો દેવા માલિકા પાછું હું છે તારી મામી લાવેલી એમ.
હા હા, તમારા કરતા સારું છે.
કાંઈ વાંધો નહીં.
છે ને મસ્તનું Gift. જલ શું છે?
કાંઈ કાંઈ જો હજી અંદર જો.
હજી જો, હજી એક સારું Gift હશે એમાં અંદર. બીજું ખોલીને જો, ઈ તો જો આંખ ઓલી કરીને જોઈ જો શું છે. જો આ મારું Gift છે. પૂજા બેના પૈસા પૈસા થઈ જાય ગિફ્ટમાં.
હવે તમારા Gift શું છે હવે?
હા છે ને, બધા પૈસા આપ્યા છે. તો કેટલા પૂજા પૈસા આવ્યા? હે, મૂકી દીધા, અમને દેખાડાય નહીં.
હા, નહીં.
બધા એવા પૈસા આપ્યા અને છે ને પ્રતિકના મમ્મી હોય તો પૈસા આપ્યા, પણ બધા એવા છે ને એને પૈસા જ આપ્યા છે. ને મેં ને સંદીપે જ Gift લીધું. કા સંદીપ? મકાઈ લાવેલા છે એ બફાઈ ગઈ ને બધા જો બેઠા છે પાર્ટી કરવા.
તો આવો ફેમિલી બધા ગરમા ગરમ મકાઈ ખાવા ને અમારા પૂજાબેનની Birthday ની પાર્ટી.
હા, આમ જો તો પૂજાબેન તમને બધાય કહે Happy Birthday, તો thank you કહી દઉં.
Thank you બધાને.
હા, બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હે, અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.